આપણા કોઈ પતંગ દેખા આવશે આ છે બોસ નો જમણો હાથ એટલે કે એમનો રાઈટ હેન્ડ અને આ બોસ ની બધી જ વાત માને છે માન પવન માં ખમો ને બોસ હમણા જગા દે હમણા પેજ લાગી જાય ગડી ખમો મને જગાવ તો ભલે પેજ દે પવન માં છે બોલે દુકાન માં પકોડું નો વર્તો છેલી વાર કઉ સો નકર ગાલ ઉપર આટી દે યાર ઓલ ઉતમ કે ગયો એક તો નથી નવી ટોપી લેવા મોકલ્યો જી નથી એવો

आजे नो मले तात्कालिक मानो मले लेवाज लेव बाकी घर भेगा कहते थे लोग तेरे बस की नहीं था मेरे दिल भी नदान था मान था सर पर कुछ नहीं ऐसा जो तुम ही कर सकते हैं कहता है ना कहते हैं बड़ी बात की पुश के लोगों से बिन भी चरवती है भी प्रोमो दे तो सुनोगे तो लोग अरे पता आया तेरा बाबा क्या है जब बोला काम હા મુ દોસ્ત એમ બોલાની લીધ મરે ભસ્તી ગણાતે કરવાની છે ઓલો કઈ ગયો તો પતંગ ચગાવે છે મેંગી કેટલું કદી ખોટું બોલો ભેંસો ને ક્યારે પતંગ કાપવાનું કે ભેંસ તો ચારો કાપવાનું કે ચારો ભેંસ નઈ બોસ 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 બોલાવતો એટલે મેં પતંગ કાપી

ચાઇનીઝ દોરી ધંધો કરે છે ઓલ સુરત માં જેટલો ચાઇનીઝ દોરી નો ધંધો છે ને એનો હાથ છે હાથ અને ચાઇનીઝ દોરી લા ચાઇનીઝ દોરી ને ચાઇનીઝ દોરી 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 હેલા આને એકવાર ચાઇનીઝ દોરી ફીટી દે એટલે બન થાય ચાઇનીઝ ચાઇનીઝ સુતે અક્ષર કર્યો બીજને આપે આ દોરી રોના માણસાને બીવડાવે છે

અલ્યા નહી મુકાઈ એટલે આ હાથમાં સાકુના સીરા પડતા હોય ને આ સીરાનો ડર ન હોય એલા તમે લોકો એ મારા બોસના આટમાં સીરો માર દીધો આ ઓલા લોકો છે ને જેણે છેલ્લી વાર આપણે પોલીસને કહી દીધું આપણે ચાઇનીઝ દોરી વેચે છે હા એલા તો રહ્યો હું દોન મારી વાટે તો ઘમો હ આવી ગયો હા અહી આવી ગયો એવું લાગે છે દોન કેહ વઈ ગયા હાલવા મંડન ખાધું નથી અવાર નો ચિકીન લડવા ડાયબા નથી જાવ હાલો

બોસ હું લઈ આવ્યો છું સ્પીકર આ તો વગાડો અમે હું વગાડો કાન માં વાગી જાય તમારે ઉભા રહ્યો વગાડો વગાડ બરાબર વગાડો

તમે બધા તો ઠીક તણે તણ આયા છે પણ ઓલા ડોન ને ઓલો એક છોકરો તો એ ક્યાં ગયો એટલે એ ન્યા હું કરે તો સ્વિમિંગ પૂલ માં બહાર નીકળો ને એ માણસ બહાર લઈ જાય ને બટો બટી મોડું થાય છે હાલ લે હાલ તો જો તમારો વજન એટલો છે તું પડી નાખતો તો મને હું કરવા નાખો ચલાય તો ખરા હરકો આય હો તું કેતો તો ના કાય કામ નોથી જો આડે એક હારું કામ કર્યું બધાને પકડી લીધા હાલ હું સાઈડ ઉપર ફટોપટી

પોલીસ સાહેબ પોલીસ સાહેબ હા બોલ આ એક મદદ કરશો મારી હાથ બહુ દુખે સ્પીકર લઈ લો તમારે વગાડવા થાય લાય લાય હારું હા મોજ મને એમ કે આ છે એટલે મેં કઈ કર્યું નહીં તું પકડાઈ ગયા ને તનમાં ડોન કોણ છે ડોન ડોન ચાઇનીઝ આ ચાઇનીઝ દોરી બનાવે છે આ છે દોરી ડોન